નમસ્કાર મિત્રો મિત્રો એક જૂન બે હજાર પચીસના રોજ આઠ નિયમો બદલાવા જઈ રહ્યા છે, જે લોકોના અમુક નિયમો જે છે તે લોકો માટે ફાયદાવાળા છે કે જે આપણા સેફ્ટી માટે છે, અને અમુક નિયમો જે છે તે થોડી મોંઘવારી વધારી શકે છે, તો એ પણ થોડું લોકોના ખીચ્ચા ઉપર ભારણ વધી શકે છે. તો સૌપ્રથમ આપણે હાઇલાઇટ જોઈ લઈશું ને ત્યાર પછી વિગતવાર વાત કરીશું કે ભાઈ કયા નિયમો, આઠ નિયમો છે એ બદલાવા જઈ રહ્યા છે. પહેલો નિયમ છે મિત્રો કે જૂનમાં બાર દિવસ સુધી બેંકો બંધ રહેશે. ત્યાર પછી વાત કરીએ ATM ટ્રાન્ઝેક્શન ચાર્જ જે છે એ લાગવા જઈ રહ્યો છે. ત્યાર પછી Fd વ્યાજ દરમાં ફેરફાર કરવા જઈ રહ્યા છે. ક્રેડિટ કાર્ડ દ્વારા યુટિલિટી બિલ પેમેન્ટ વિશે વાત કરીશું આપણે. યુપીઆઈ ટ્રાન્ઝેક્શન વિશે વાત કરીશું. ત્યાર પછી ATF, સીએનજી, પીએનજીમાં ભાવમાં ફેરફાર શક્યતા છે. ફ્રીમાં આધાર કાર્ડ અપડેટ કરવાની છેલ્લી તારીખ વિશે પણ આપણે વાત કરીશું આપણે. એલપીજી સિલિન્ડર કિંમતોમાં ફેરફાર. ત્યાર પછી આઠ નિયમો જે છે એના વિશે વિગતવાર વાત કરીશું મિત્રો, તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. જૂન મહિનામાં બે બે હજાર પચીસમાં બાર દિવસ સુધી બેંકો બંધ રહેશે. મતલબ કે જૂન મહિનામાં વિવિધ તહેવારો અને સાપ્તાહિક રજાઓને લીધે બેંકો કુલ બાર દિવસ સુધી બંધ રહેશે. આવી સ્થિતિમાં મહત્વપૂર્ણ બેન્કિંગ કામ માટે આરબીઆઈની રજાઓની યાદી ચકાસી અને યોજના બનાવવી યોગ્ય રહેશે. જોકે ઓનલાઈન બેન્કિંગ અને ATM સેવાઓ જે છે તો એ સતત ચાલુ રહેવાની છે. ત્યાર પછી વાત કરીએ મિત્રો કે ATMમાં ટ્રાન્ઝેક્શન ચાર્જ જે છે તો એ લાગવાની શક્યતા છે. ATMમાંથી ફ્રી ટ્રાન્ઝેક્શનની લિમિટ પૂર્ણ થયા પછી લેવાતા ચાર્જમાં એક જૂનમાં ફરી એક વખત વધારો થઈ શકે છે, જે લોકોના ખિસ્સા ઉપર ભારણ વધારી શકે છે. જે લોકો વારંવાર રોકડ ઉપાડે છે તેમના ખિસ્સા પર આ ફેરફાર અસર અનુભવાશે. Fd મતલબ કે ફિક્સ ડિપોઝિટ જો બેંકમાં તમે મૂકવા જતા હોય તો Fd વ્યાજદર તમારે જાણી લેવા જરૂરી છે. જૂન મહિનામાં બેંકો દ્વારા ફિક્સ ડિપોઝિટ અને લોનના વ્યાજ દરમાં ફેરફાર થવાની શક્યતા છે. રિઝર્વ બેંક દ્વારા રેપો રેટમાં ઘટાડો થવાના સંકેતને પગલે Fd ફિક્સ ડિપોઝિટ વ્યાજદર પણ ઘટી શકે છે. ચોથું જે છે ક્રેડિટ કાર્ડ દ્વારા યુટિલિટી બિલ પેમેન્ટ, મતલબ કે કેટલીક બેંકોને સંકેત બેંકોએ સંકેત આપ્યો છે કે જૂનથી ક્રેડિટ કાર્ડ દ્વારા વીજળી, પાણી જેટલા યુટિલિટી બિલ ચૂકવી ચૂકવતી વખતે વધારાનો ચાર્જ લગાવી શકાય છે અથવા કેશબેકની શરતોમાં પણ ફેરફાર થઈ શકે છે. જો ક્રેડિટ કાર્ડ યુઝ કરતા હોય તો તમારા માટે ચોક્કસ જાણી લેવું જરૂરી છે. ત્યાર પછી યુપીઆઈ ટ્રાન્ઝેક્શન, મતલબ કે ફોનપે, ગૂગલ પે યુઝ કરતા હોય, પેટીએમ યુઝ કરતા હોય તો એ તમારા માટે છે. એનપીસીઆઈ મતલબ કે નેશનલ પેમેન્ટ્સ કોર્પોરેશન ઓફ ઇન્ડિયાએ નવો નિયમ લાગુ કર્યો છે, જે આપણા માટે ફાયદાવાળો છે કે યુપીઆઈ પેમેન્ટ કરતી વખતે યુઝર્સને માત્ર વાસ્તવિક યુઝર્સ, મતલબ કે જે હકીકતમાં જે યુઝર્સ છે તો એ બેંકમાં જે પ્રમાણે નામ હશે તો એ જ દેખાશે. ક્યુઆર કોડ અથવા ફેરફાર કરેલા નામ જે છે હવે બતાવવામાં આવશે નહીં. અધર જે નિક નેમ હોય તો એ નહીં બતાવે, જે બેંકની અંદર નામ હશે એ જ આવશે, જેથી કરીને જે ખોટી રીતે જે બેંકમાં ટ્રાન્ઝેક્શન થઈ જતા હતા અત્યાર સુધી તો એ હવે નહીં થાય. આ નિયમ ત્રીસ જૂન સુધીમાં તમામ યુપીઆઈ એપ્સ, મતલબ કે ગૂગલ પે, ફોનપે, પેટીએમ જે તમે યુઝ કરતા હોય તો આ મહિનાના એન્ડ સુધીમાં તમામમાં લાગુ કરી દેવામાં આવશે.
ATF, સીએનજી, પીએનજીમાં ભાવ પણ ફેરફાર શક્ય છે. દર મહિને સીએનજી મતલબ કે કમ્પ્રેસ્ડ નેચરલ ગેસ અને પીએનજી સાથે એર ટર્બાઇન ફ્યુઅલ એટીએફના ભાવમાં પણ સુધારો કરવામાં આવે છે. તેમ એક જૂનના રોજ તેમાં પણ બદલાવ થવાની શક્યતા છે. એટીએફના ભાવમાં વધારો થાય તો હવાઈ મુસાફરી ખર્ચાળ બની શકે છે, જે હવાઈ મુસાફરી કરતા હોય એના માટે છે. પરંતુ ATF અને સીએનજી જે છે તો એ આપણા માટે પણ લાગુ પડે છે. ફ્રીમાં આધાર કાર્ડ અપડેટ કરવાની અંતિમ તારીખ. આધાર કાર્ડ જે છે એ કેટલા લગભગ છેલ્લા બે વર્ષથી ગવર્મેન્ટ કહે છે કે ભાઈ આધાર કાર્ડ તમે અપડેટ કરો, બાકી તમારો આધાર કાર્ડ જે છે રિજેક્ટ થઈ શકે છે. પરંતુ આધાર કાર્ડ કોને અપડેટ કરવાનું છે કે જેણે દસ વર્ષથી કોઈ પણ પ્રકારના સુધારા વધારા ના કર્યા હોય એવા લોકોને અપડેટ કરવાનું છે. તો એ ચૌદ જૂન બે હજાર પચીસ સુધીમાં તમારે સુધારા કરી શકો છો. ત્યાર પછી તમારે પચાસ રૂપિયા સો રૂપિયા પર અપડેટે ચાર્જ તમારે દેવાનો રહેશે. અહીં તમે લખેલ છે. ત્યારબાદ ઓનલાઈન માટે અપડેટ પચાસ રૂપિયા અથવા તો પચાસ રૂપિયા કેન્દ્રમાં ચાર્જિસ લાગવા ચાર્જિસ લાગશે. તેથી તમારી ઓળખ અને સરનામાનો પુરાવો તાત્કાલિક અપડેટ કરાવવો. આઠમો નિયમ, લાસ્ટ નિયમની વાત કરીએ તો મિત્રો, તો એલપીજી સિલિન્ડરની કિંમતોમાં ફેરફાર થઈ શકે છે. દર મહિનાની પ્રથમ તારીખે ઓઇલ અને ગેસ કંપનીઓ એલપીજી સિલિન્ડરની કિંમતોમાં ફેરફાર કરે છે. એક જૂન બે હજાર પચીસના રોજ પણ નવા દરો જાહેર થવાની સંભાવના છે. આ વખતે ઓગણીસ કિલોગ્રામના કોમર્શિયલ, મતલબ કે ઘરે વાપરીએ નહીં, જે ધંધાકીય વાપરતા હોય એના માટે એલપીજી સિલિન્ડર પર ચોવીસ રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે. તો આ આઠ નિયમો ફેરફાર થયા છે, જે અમુક આપણા કામના છે તો અમુક આપણા ખીચા ઉપર ભારણ વધારી શકે છે. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.